ગોધર પશ્ચિમને નવો તાલુકો જાહેર, મહિસાગર જિલ્લાવાસીઓમાં હર્ષની લાગણી, ફટાકડા ફોડી ઉજવણી. મળતી માહિતી અનુસાર નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિન નિમિત્તે યોજાયેલા સેવા પખવાડિયામાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને મહિસાગર જિલ્લા પ્રમુખ દશરથભાઈ બારીયા તથા માનનીય ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથારના સતત પ્રયાસો અને સંકલ્પ શક્તિના પરિણામે ગોધરા પશ્ચિમે નવો તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. આ મહત્વપૂર્ણ નિર્ણયથી માત્ર ગોધર પંથક જ નહીં પરંતુ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આનંદની લાગણી વ્યાપી ગઈ છે અને ગોધર ગામના સરપંચ હિરેન્દ્રસિંહ વીરપરા તથા સ્થાનિક આગેવાનો, યુવાનો અને ગ્રામજનો દ્વારા આ જાહેરાતનું સ્વાગત કરવામાં આવ્યું છે. ગોધર સ્વામિનારાયણ મંદિર ખાતે ગ્રામજનોએ ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી અને ઉત્સાહભેર ઉજવણી કરી હતી. તમામ ગ્રામજનો તથા આગેવાનો ભારત સરકાર અને ગુજરાત સરકારનો દિલથી આભાર વ્યક્ત કરે છે કે લાંબા સમયથી ચાલતી માંગણીને યોગ્ય રીતે અનુસરી નવા તાલુકા તરીકે ગોધર પશ્ચિમને માન્યતા આપી છે.
ગુજરાતના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મની ઉજવણી પ્રસંગે સ્વચ્છતા પખવાડિયાના આ સંકલ્પના સમયે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સરાહનીય અભિનંદનથી ગોધર પશ્ચિમને નવીન તાલુકાની ભેટ મળી છે. એ બદલ ગોધર પશ્ચિમના સૌ ગ્રામજનો, આજુબાજુના વિસ્તારના સૌ કાર્યકરો આ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ માનનીય નંદાબેન, તાલુકા પંચાયતના સદસ્ય વિરેન્દ્રસિંહ અને આજુબાજુમાંથી પધારેલા સૌ સરપંચો, તાલુકા પંચાયત સદસ્યો, સૌ માનનીય તેમજ આ તાલુકા બનાવવામાં સહભાગી થવા બદલ માનનીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી દશરથભાઈ બારિયા સાહેબ, નિમિષાબેન સુતાર સાહેબ અને સૌ અગ્રણીઓનો ખૂબ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ.
બોલો ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!
મોદી સાહેબ, તુમ આગે બઢો.
મોદી સાહેબના જન્મ પ્રસંગે જ્યારે આપણા દેશમાં સેવા પખવાડિયું ચાલી રહ્યું છે, ત્યારે આજે સરકારશ્રી દ્વારા જે 17 તાલુકાઓ જાહેર કરવામાં આવ્યા છે, તેમાં અમારા ગોદર ગામને તાલુકા મથક તરીકે સ્થાન મળ્યું છે. તે બાબતે અમારા ગોદર ગામના આગેવાનો તેમજ નાગરિકો અને આજુબાજુના વિસ્તારના ગ્રામજનો ખૂબ ખુશીનો આનંદની લાગણી અનુભવી રહ્યા છે. તે બદલ અમે ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ નિમિષાબેન સુથાર તેમજ દશરથભાઈ બારિયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!